બધાને ખબર હશે કે ઘણી વખતી વખતે એવા ઇનપુટ્સ આવતા હોય છે કે જે ઇમ્પોર્ટન્સ ગવર્મેન્ટની જુદી જુદી વેબસાઇટ છે એમાં ઘણા બધા હેકર્સ જે છે આના ઉપર અટેક કરતા હોય છે તો આ જે પ્રવૃત્તિ છે એ ઓપરેશન સિંદુર દરમિયાન ઘણી બધી એ રીતના ઇનપુટ્સ આવતા હતા આ બાબતે એટીએસમાં પણ જે અમારા સોશિયલ મીડિયા સેલ છે અને ટેકનિકલ ટીમ્સ આપેલી હતી સાથે સાથે બીજા જે ફિલ્ડ ના ઇન્સ્પેક્ટર ડીવાઈએસપી છે વધારે પણ આ માહિતી આપવામાં આવી હતી કે વખતે આપણે સતર્ક રહીને ઇનપુટ્સ તલાશ કરવા છે આજ દરમિયાન અમારા એટીએસ ના ઇન્સ્પેક્ટર ધ્રુવ પ્રજાપતિને એક ઇન્ફોર્મેશન મળી હતી કે નડિયાદનો રહેવાવાળો એક જશીમ સહનવાદ અંસારી નામનો માણસ છે એ અને એક બીજો માણસ જે કી કાયદાના સંઘર્ષમાં આવેલો છે જેની ઉંમર 18 વર્ષથી ઓછી છે એ બંને મળીને એક અનોન સેક નામનો એક ટેલિગ્રામ ગ્રુપ ચલાવી રહ્યા છે આ ગ્રુપ પર એ લોકોએ જે ઇન્ડિયન વેબસાઇટ્સ ના લોકો હેક કરે છે આ બાબતની માહિતી જે છે વિથ સ્ક્રીનશોટ વિથ પુરાવા આ લોકો એક ગ્રુપમાં નાખી રહ્યા છે અને સાથે સાથે દેશ વિરુદ્ધના જે ઘણા બધા કમેન્ટ છે એ પણ આ વેબસાઇટ ટેલિગ્રામ ચેનલ પર એ લોકોએ કરી રહ્યા છે ઓપરેશન સિંદૂર સમય પણ આ લોકોની એક્ટિવિટી વધી ગઈ હતી આ ઇનપુટ ને પછી ફ્રાય કરવા માટે એટીએસ ના જે એસપી છે કે સિદ્ધાર્થ ના એક ટીમ બનાવવામાં આવેલી જેમાં ડીવાઈસપી બિરજીત પરમાર પીએ ધ્રુવ પ્રજાપતિ પીએસઆઈ મહેંગ ઝાલા પીએસઆઈ જીગ્નેશ બકમોરા આ બધાને એક ટીમ બનાવીને ડિટેલ એ લોકો એ જે બાતમી હતી અને રિલેટ કરી કોરિલેટ કરી જુદા જુદા માધ્યમોથી આજે બંને માણસો શકમંદ હતા આના જે ટેલિફોન્સ હતા મોબાઈલ હતા એની પણ ચકાસણી કરવામાં આવેલી મોબાઈલના એફએસએલમાં મોકલવામાં આવેલો અને પછી એફએસએલ થી એની રિપોર્ટ પણ આવી રિપોર્ટ્સમાં એની વર્કિંગ કોપીમાં ઘણા બધા સ્ક્રીનશૉટ્સ છે રાની એક્ટિવિટી બાબતમાં ખ્યાલ પડ્યો તો ડિટેઈલથી જાણવા મળેલ કે એ લોકોએ પહેલા એક એક્સપ્લોઇટ એક્સ સેક નામથી એક ચેનલ બનાવ્યો હતો એના બેકઅપ ચેનલ માટે એ લોકો એલાઇટ એક્સપ્લોઇટ બનાવ્યો હતો અને પછી આનો નામ બદલીને આલોંગ સેક રાખેલું હતો આ બધા જે નાના નાના જે ચેન્જીસ છે બેકઅપ ચેનલ્સ વગેરે રાખવાનું કારણ એ હતું કોઈ પણ કારણથી આ ટેલિગ્રામ બંધ થવામાં આવે તો બેકઅપ થી આ લોકોની એક્ટિવિટી ચાલુ રહી શકે એ લોકોના જે ફોલોઅર્સ છે એ લોકો સુધી આની માહિતી પહોંચી શકે હાલ સુધીની તપાસમાં એ બધું સામે આવેલું છે કે જે બંને જે છોકરાઓ છે એ ટ્વેલ્થ પાસ નથી પરંતુ લાસ્ટ મહિનાથી એ લોકો સાયબરના ફિલ્ડમાં ઘણા જ એક્ટિવ છે યુટ્યુબ અને બીજા બીજા ચેનલ્સ મારફતે એ લોકોએ ઘણો બધો ટેકનિકલ જ્ઞાન અર્જિત કરેલ છે આ જે એન્ક્રિપ્ટેડ ચેટ્સ હોય يا વિવિધ પ્લેટફોર્મ ઉપર કઈ રીતે હેકિંગ થાય એ બાબતો એ લોકો ઘણી જાણકારી રાખે છે એ માટે એ લોકો પાયથન લેંગ્વેજ ફાઈડ્રોઈડ ટૂલ્સ ટ્રમક્સ ટૂલ જેવા ઘણા બધા ટૂલ્સ અને એપ્લિકેશન્સ અને લેંગ્વેજ વગેરે શીખ્યા છે જુદી જુદી વેબસાઇટ ઉપર સ્ટી જે ડીડોસ હોય છે ડિસ્ટ્રીબ્યુટેડ ડિનાયલ ઓફ સર્વિસીસ એના માટેના એ લોકોએ જે ફોર્મ્યુલાસ છે એ બાબતમાં આ લોકોએ અભ્યાસ કર્યા છે આ ફોર્મ્યુલા ડાયરેક્ટરીમાં વિવિધ કરીને એ લોકોએ હતા એ બાબતમાં જ્યારે એક જુદી ઘણી બધી જુદી વેબસાઈટ્સ ઉપર આ પર્ટિક્યુલર જે એ લોકો હેક કર્યા છે એને ચેક પણ કરતા હતા અને આજ પર્ટીક્યુલર વેબસાઇટ ડાઉન થઈ ગઈ છે આ રીતના આ લોકો પાસે જ્યારે પુરાવા આવતા હતા

હાઈ ઇન્ડિયા વી જસ્ટ ટુક ડાઉન યોર ફાઈનાન્શિયલ શીલ્ડ એન્ડ સર્વર્સ એ રીતના સ્ટેટમેન્ટ સાથે મૂકતા હતા સાત મહિના દિવસે પણ એ લોકોએ વીસથી વધારે વેબસાઇટ ઉપર આ રીતના અટેક્સ કર્યા હતા અને એ વિશે પણ જ્યારે એ લોકો એના પુરાવા એના ચેનલ ઉપર મૂકતા હતા તો એ બાબતે પણ એ લખ્યા છે કે ઇન્ડિયા મે હેવ સ્ટાર્ટેડ ઇટ બટ વી વિલ બી ધ વન ટુ ફિનિશ ઇટ આ રીતના સ્ટેટમેન્ટ્સ આ લોકોની મનશા દર્શાવે છે અને એ લોકોએ જે પચાસથી વધારે જે વેબસાઇટ છે વિમેન ડિફેન્સ ફાઇનાન્સ એવિએશન અર્બન ડેવલપમેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ ની વેબસાઇટ છે એના ઉપર આ લોકો આ રીતના અટેક કરતા હતા આ બાબતે અમે આઇટીઆઈ ફોર્ટી થ્રી અને સિક્સટી સિક્સ એફ જે સેબેટરીઝમ ના ઓફેન્સ પરિભાષિત કરે છે એની અંદર અમે આ એફઆઈ રજીસ્ટર કરી છે અને આગળની કાળની હાલ ચાલુ છું ક્યાંથી આ મેઈનલી હું આપને કીધા કે એ લોકો ઓનલાઈન જાતે થી શીખ્યા છે એ પ્રાથમિક અમારી એની પૂછપરછ બહાર આવે છે એ લોકોની ઓનલાઈન જે હિસ્ટરી છે આજુવા માં પણ આ ચીજ જે છે આ કન્ફર્મ થાય છે એ સિવાય એ લોકોને કોઈ બીજી રીતે અગર કોઈ સહાય મળ્યો હોય તો એના પર પણ અમે તપાસ કરીશું સુસ્વ દેશ નું કોઈ વ્યક્તિઓ સાથે સંપર્કમાં હતા કોઈ ફંડિંગ મળતું તો કરા આ હાલ સુધી આના બેંક એકાઉન્ટમાં એ રીત કોઈ ફંડિંગ અમને દેખાતો નથી એ પરંતુ આ હાલ કાલે જ એફઆઈઆર દર્જ કરીને એ જે આરોપી છે એને અમે કોર્ટમાં પ્રોડ્યુસ કરે છે એને આજે રિમાન્ડ લેવામાં આવશે અને ફ્યુચરમાં આ લોકોની જ્યારે અમે કસ્ટડી દરમિયાન આના બેંક એકાઉન્ટ પણ ચેક કરીશું બીજી પણ રીતે કોઈ રીતે પૈસા મળ્યા હોય તો એ પણ ચેક કરજો પણ હાલ પ્રાથમિક રીતે જે અમને માહિતી મળી છે એમાં એ લોકો પાસે એવું કંઈ હતો નહીં ખાસ કરીને રેડિકલ જે માઇન્ડસેટ હતો અને દેશ વિરોધી જે માઇન્ડસેટ છે એના લીધે એ મેન આનો જે ઇન્ટેન્શન ઓ છે એ છે સર એનું શું એટલે કે હાટી રેડિકલ આ અપડેટ કરી શકાય છે શું કરતા હતા હું કીધા કે એ આરોપીઓ જે ભણે છે અને સાથે સાથે આ પર્ટીક્યુલરલી સાયબર ટેરરિઝમ સેક્ટરમાં હેકિંગના ક્ષેત્રમાં ઘણા બધા